હવે તો સ્કૂલે ભણવા નહીં જાઉં, નહીં જાઉં ને નહીં જ જાઉં.
કા?
સ્કૂલે સબ્જેક્ટ સાત, ટીચર સાત, ભણવા વાળા એક, બધા મેડમ માથે મળીને તાંડવ તાંડવ કરતા હોય.
હા. હા. હા.
તો તમે તો મને કીધું તું તું જા,
મેં એમ કીધું તું, તને ગમે તો તું જા.
એટલે તો તમને નથી ગમતું જાવી
મને એવું નતું, મને એવું ગમે કે મને ન ગમતું હોય તું જા, તો તને ન ગમવું જોઈએ કે તું જા, પણ તોય તને ગમ્યું નતું, વઈ ગઈ તો વઈ ગઈ.
એમ નહીં. તમારા નાનપણની કોઈ એવી વાત છે કે ત્યારે તમે એ વસ્તુ પૂરી ન કરી શક્યા હોય અને અત્યારે તમને એ વાતનો અફસોસ થતો હોય?
છે ને, નાનપણમાં છે ને, હું આમ વરસાદમાં નાવા જતો હતો ને તો ત્યાં એક વચ્ચે ડેડકો આવ્યો.
શું?
તો ડેડકો આવ્યો ને તો હું એને પાણો મારવા ગયો. તારા મારા મમ્મી અંદર રૂમમાં હતા, એને જોરથી રાયડું પાડી, એને મારમાં, એને મારમાં, નકર બાયડી મૂંગી મળશે તને. એટલે મેં પછી એને પાણો ન માર્યો. એટલે હવે મને અત્યારે એમ વિચાર આવે કે ત્યારે મેં એને પાણો મારી દીધો હોત તો કેવું સારું થાત.
વાત કહું, મને રોજ ક્રિકેટના સપના આવે છે. બપોરે હું ત્યારે ક્રિકેટના સપના, રાત્રે હું ત્યારે ક્રિકેટના સપના.
તો એમાં મૂંઝામાં બેટા, હાલ આપણે ડોક્ટર પાસે જઈએ. હાલ મારો દીકરો.
ના, આજે ફાઇનલ મેચ છે, કાલે જાય તો હાલી.
આખો દી મેચ જોયે રાખો પછી મેચના સપના આવે છે તને?
હું બારે જાઉં છું, દૂધ ઉભરાઈ ન જાય ધ્યાન રાખજે હો.
ઉભરાઈ જાય એટલે
એટલે બારે ન નીકળી જાય એમ કહું છું.
નોટ નીકળવા દો ને, બહાર જ બહાર નાખીશું.
બોલો જાનુ.
આ વખતે 31st ક્યાંક પાર્ટી મનાવી આપણે.
તો મને આવો જાસુ ને આપણે 100% મનાવી.
હું કેલેન્ડર લઈ આવું,
ઊભી રહો, ઊભી રહો. કેલેન્ડરનું શું કામ છે?
એમાં જોઉં ને કે 31st ક્યારે છે.
સાંભળ સાંભળ, 31st છે ને 32 જાન્યુઆરી આવે.
32 જાન્યુઆરી. તો તમે મને ત્યારે લઈ જાઓ ને, પાકું ને, પ્રોમિસ ને?
લઈ જઈશ, જા. હા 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 હા, ભલે અત્યારે ઠામ કર નાખ જા.
તો તમને મારા આમ નહીં લઈ જાઓ તો.
હે ભગવાન, આવી છોકરી આપી, આના કરતા કોક હોશિયાર છોકરો આપ્યો તો એની હારે પરણી જાત.